તો મારો ભાઈબંધ બેઠો લે, જીગરી ભાઈબંધ, હેડો જવા દે જોડે. એ ભાઈ
જોબુ ખાવું
જોબુ થઈ લાલ કે થોડા હાલ
ના હું કહું તા કાકા તા કાકા કહેજે આલે જા.
હાલ હું લાઈ શીખલા તા ના હાલ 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 કી
ના આ ગોડો આવે હેરાન કરવાનો હતો ગમે હરવાનું.
લાઈ કી
તા કાકા કે જોબુ ઉતર્યા છે તમે જોબુ બહુ હે જોબુડા એ રા હે હે તમે પેલા શું હે ને હે
આમાં નહીં જોબુ જ નહીં જોઈએ, કાપી નાખ્યું હોય તોય નહીં નહીં તોય તમારે હે તાન લાઈને ચેકલાય હે લાઈને
હું કહું આલુ ના કાકા કહે કે ઉતર્યા જા.
લાઈને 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 લાય લાય એટલે ગારમ નાખી જો
હું કહું આલુ હું નહીં હાલવાનો જા જોબુ બબુ જોબુ નહીં હાલવાનું જોબુ હું નહીં હાલવાનો અમારે જોબુ તમારે જોબુ લે લે ચલો નાખી જા નહીં હાલવાનો જોબુ.
લાય ને કે ગારમ નાખી જો નાખો નાખો.
આમાં જોબુ મફત આવે.
હમ
આ ગોડો મને માર નાખવાનો હોય ને કઈ ઘરે બેસી દે જલ્દી.
અરે કશું ખાવાનું નતું આવતું. ઘરે જવું આજ તો, ઘરે પૈસા લઈને ખાવું એને બતાવું છે. આબુ ચાહીને લાવ્યો શિખર એક તો અત્યારે મારે જ ખાવા પડશે. હવે જોબુ જોબુની સીઝન આવી ગઈ પાછી. હવે જોબુ ખા ચોરા મામાને કહું પાડી આલે જોબુ. પેલો હાનો આલીને જતો રહ્યો તે
આ મોમો ને મમ્મી તો જબર કરી, આખો દાડો ખેતરમાં મેક મેક કરે. મને તો શીખર ફૂટકા પડવા લાવ્યો છું. મને તો એવું લાગે હું તો કોમ જ આવ્યો, કોમ કરવા હોય કન. વેકેશનમાં રજા પેલું ફરવા આવ્યો ને તો આ હોય કન તો મને કોમ કરાવે જબર કરી. જવું પડશે હવે મારે. હમણાં ના જવું તો મને ખાવા બાવાના થલારો થાય, મારે તો પૂછે મારવાનું થાય. અને કેવું તો કેવું કોને, એ પેલો ગોમનો ગોડો જાય, આ ગોમનો પોનો પાછો ગોડો હલારા કર્યા તો જોઈ જાય ને તો ઉપાધિ કરશે.
ઈ ગયું આ તો.
ઓય ભોળા ભોળા ભોળા,
અરે હા બોલ પોના.
તીએ પોણા ને મુએ પોણા,
જબર કરી જોઈ ગયો લા તો.
તીએ પોણા ને મુએ પોણા,
હા તે હું એ પોનો તે પોનો, પણ તારા મારામાં એક જ પરંતુ ગોડન હું ડાયો હું.
આપણે બે પૈસા.
આપડે બે ભાઈ બોલ કે શું કોમ તારે?
મને જોબુ પાડી આલ.
અલ્યા જોબુ હોય ચાઈ પાડ્યા હું તને બુడ్ડા.
ચોકન જોબુ આયા આપણે.
અલ્યા પણ યાર પણ મારે નહીં જાવ, મારે કોમ ખેતરમાં પેલો પારો લેવા જવાનું ખેતરમાં મારી યાર.
તારે તું ઠેલી ભરીને લઈ જા. શું કોમ હે? કયો પાલો?
પારો ચાંદ નો પારો યાર.
પેલો પાલો ચોરવાના આવી રહ્યો પાલો.
અલ્યા ના લે પેલો પૂરા બંધવાના આવે ખબર, પૂરો બંધીનો આમ ગોળ ગોળ કરે પેલો પેહ નહીં ખાતી લે ઈ રહ્યો.
ગોળ ગોળ પછી વેટીને લઈ લેવાનો. ઓય મને પેલા જોબુ પાડી આલ.
તારા મમ્મા કહે છે લીયા છે જોબુ તને.
નહીં મારે ખાવાની કેટલી વાર કહું.
અલ્યા ઓના જોબુ છે લેવાનો, આ ચોમાવું નહીં શિયાળો ચાલુ તો જોબુ ચેવું હોય?
જોબુ લઈ આલ, જોબુ પાડી આલ, જોબુ પાડી આલ.
અલ્યા અલ્યા ચોથી લાંબા જોબુ પણ નહીં યાર મારે જબર યારનો આ તો લે.
ના જોબુ આલ, જોબુ લઈ આલ, જોબુ લઈ આલ, પાડી આલ, પાડી આલ.
અલ્યા ઓય જતો રહ્યા દે મને નકા હલાલા કરે. મારા તો ભલે તારા કાકાને કહેજે યાર જોબુ બુડા આયા છે તમારે તો જોબુ ના નહીં પા.
તું આય નહીં યાર ને તું પાડી આલ મને.
અલ્યા બુડા પેલા દેખાય જોઈ હોમાં તન મારા તો ભર્યા જોબુ પાડી છે તાર તાર મોમાં કહેજે પાડ્યા છે.
નહીં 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 તું યાર ના તું પાડી આલ, તું પાડી યાર પાડી.
અલ્યા પણ હું તો પાડી આલું યાર તને. અલ્યા જા દે યાર. અલ્યા પણ ના પાડી આલું બુડા હું તને યાર, મને જા દે. તાર કાકાને કહેજે યાર જોબુ આયા છે તાર બુડા જોબુ ની સીઝન લે બુડા જા.
ના પેલો જતો રહ્યો એક તો. હવે પુનઃ કે આવું આપણે તો મોમાન કહું હવે આ તો બાંધી દઉં ને હું પાડી દઉં તો મારશે.
બાબા બાબા જા દો, અમે જાતો બગડી હોકે ઊભી હરકી. એટલે આ કારેલો વેલો હે તો કારેલો બારેલો આવ્યો તો અરે થોડા વધારે હોત તો સારું હતું. કોઈ કોણ એક જ કારેલો આવ્યો કોણ કારેલા તો હે લે ચોક ચોક હે. આ મોટો કારેલો હારું મોટું લઈને આવરા આવવાનું તો શું શાક થાય કશું ખાય આ રીતે હા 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 કારેલો તો હો શાક કરો તો લઈ જાવ. અમારે ડુસીને હારો પાવે હે કારેલાનું શાક તો સારું જ પાવે હે ને. દાદા બાબુ આવતા ને કે હુકાઈ જા. હા હવે કારેલા તો વરતા લઈ જાવ હમણાં, નહીં તો બાબુ હુકાઈ જાય ખાલી ખોટો. આમાં પોણા ક્યારે ખાવાના થાય છે? હા છે હવે કદારી ગોતવાનું. આ ફોન જોવો ને તો રમવા લઈ જાય ને તને શીખે તો કે મેં કે કદારી કદારી પાવરો જે ને તે ખોતર ખોતર કરતો હોય. હવે ગોતવા તો દે. અરે બાબાને હાથે જ પરી.
શું વાવું હવે? તો સારું હોય ને ઉગ્યું એ કેમ વાવું? મારે કઈ બધું થઈ ગયું છે બહુ, તો બધા ભેગા ચા ના થાય ખર્ચો કોણ વાબો તો કોણ વાના આ બાજુ જા દે, આટલામાં ચોક વાવી દો. વળકાને સારું વાંકવાનું બાપુ. આ કોનો ચકન ગયો હે ને હજુ સુધી આવે ને?
મામા જોબુ લઈ આલો, જોબુ લઈ આલો, મને જોબુ લઈ આલો, જોબુ લઈ આલો, જોબુ જોબુ જોબુ
અરે ઓય, અરે દુખાર્યું કે તારા બા બા. અરે રાધે હરખો ને કહું.
જોબુ લઈ આલો. પેલા જોબુ ઉપર અબી હાલ અબી હાલ જ લઈ આલો.
અલે બા ચકન જોબુ, અલ્યા તારે ચકન જોબુ દેખાય તોય ઓ મર તે દેખાય તને જોબુ?
ઈરિયા જો, ઈરિયા ઓ ઈરિયા
અરે પાછા શિયાળામાં તો જોબુ ના હોય,
બાકી હોય ચોમા હોય વાચમ ના વાચમ ના વરસાદ પડે હે તમ ના હોય જોબુ
ચકન ચોમાસું હે તો વરસાદ તો આવે, તો કઉ મોસમી વરસાદ હે
તો આ મિલી આલો
તો જોબુ ચાય નહીં ખા. રો બેઠો બેઠો જે કરવાનું કરવા દેતો નહીં.
લઈ મારે
રો બધા રો બધા ગમે વપરાય એવું રો.
મારે
એટલે એટલે રાધે એટલે તને લઈ આલું કે તું પણ ચકા દેખાય તને અહીંયા
લઈ આલો. તો આઈ આયા હે, એ આયા જો પેલા આયા ઈ આયા
કે બતાવજે. ઉભો રાખલો બાબો વાળી દઈએ.
વાઈ દો અડો તારી
એટલે મેં કાલ દેજે વાળી દેજે.
લો
હરખું પકડો આમ, નકર કદારે મેં પોડામ નાખ માજે નાખ. હાથ પૈયા તારે હજુ કઈ હું મેં થઈ જાય હે તમે શું હી હી કરી બુડા?
લે
શું લઈ આલું તને કે એટલે પણ હતા શિયાળાના તો જોબુ ના હોય,
જોબુ આવે હે, આ પટ્ટા નહીં આયા જો
એટલે પત્તા તો આવે
જોબુ આવે
પણ શિયાળાના જોબ થોડા આવે, એ તો ચોમાસામાં આવે.
તો લઈ આલો, લઈ આલો, લઈ આલો, અબી હાલ જ લઈ આલો મને જોબુ લઈ આલો જોબુ.
એટલે પણ નહીં તને લઈ આલું.
ઓય
તારું લા ખબર નહીં પડી, લઈ જાઓ બે દાડાથી.
શું તાર્યું?
મારું
એટલે વાને ખબર જોન તો લઈને જતો રે.
તો મારું જોવાનું, એ લઈને જતો રહેતો હતો.
એમ પૂછજે ટકા મેલું પૂછજે.
એ ભણા, તારી તો મેં લ્યો
પેલો જોબુ પાડી આલો પછી કહું.
હે,
હતા ને જોબુ.
એટલે હું ચારનો કહું કે તાર જોબ છે ને,
આ શિયાળામાં ચોકન જોબુ કને હાનો આલ્યો આવો.
એટલે મને ખબર નહીં હનો કને આલ્યો હે, પણ આ
ભણા, તાર્યું જોજે, તાર્યું
હા, એ જોબુ ઉપર હે, જોબુ પાડી આલો.
જોબુ.
હોય
અરે જોબુ નહીં ખાવા, અત્યારે ખવાતા છે જોબુ?
હોય જ ને, જોબુ ખાવાના હોય અત્યારે.
જોબુ ના ખવાય. અલા વાના શું કરવાનું હવે?
ખવાય
શું ખવાય?
જોબુ ખવાય.
ના ખવાય. એ ડીવુજી કોકાઈ એમાં તારિયાનું કોમ હ હવે.
એટલે પણ તારાની મને ખબર નહીં પૂઢા.
તો પા લાઈન લાઈન કોણ જોયું તું? એ લઈ જાઓ કે તમે?
એટલે પણ લેવા તો હું આવ્યો તો, પણ આ મને કહેતો નહીં કે શિખર ચકન મેલ્યું અને આ તારનો જોબુ જોબુ કરી દો.
તો હું એને સમજાવું
સમજાય શું કે?
જોબુનું નહીં કે મારે ધાર્યું લઈને જતો રહું હું.
હા, તો તારાનું કે તને કહેતો હોય તો બતાવો તો લઈ જાઓ.
હમ હા લઈ જાય. પણ હા, હું વાત કહું.
હા
અરે આ અત્યારે ચોમાસા ચોમાસું ચાલુ, ચોમાસું જોબુ કેટલા બધા વળજે ઉપર દેખાય ને, તાર મોમાન પાડી આલવાની હોય ને એટલે એવું કરતા હશે.
હા હમ ઓવે
માર ના ના તો પગ પગ પકડીને ગહે તો તો જ લઈ આલ છે.
હા,
મારે ધાડી ચોકમ પડ્યો કે
પેલા કંજી ઉપર હે.
ગંજી ઉપર?
ઓવે
અરે આ હોવા આર્યું હેડ, હું લઈને જઉં ત્યાં મોમાન પગ પર બધું ગહે તો જ લઈ આલ છે.
હા
બરાબર ના પેલું કર, નકર નહીં લઈ આલે.
હા,
મજા આવી જાય બરોબર. હોક મારતા મોમાન.
શું છે તારા?
જોબુ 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 જ નહીં તો અભી હાલ જ જોબુ જોબુ લઈ આલો.
એટલે પણ ચાહે જોબુ
જોબુ ખાવા એટલે ખાવા જ મારે. જોબુ ખાવા દે આજ તો, આજ તો જોબુ ખાવા દે.
લઈ આલું જોબુ. હા, એટલે પણ હનો કને આલો એમ કે તું
જોબુ પેલા જોબુ રહ્યા જો બતાવો, લઈ આલો હડો.
ઓમાય ઓમાય તને જોબુ આલો. તાર ઉપર જોબુ હોય તો તાર ઉપર.
હું નહીં તારી ક્યાં તો એટલે તમને કહું તાને.
એટલે પણ તારો કાકા દેખાય છે
પેલા રહ્યા જો આ બી હાલત કઈ ગયો પેલો વિકીરો કે જોબુ હોય ઉપર ઉપર જોબુ હોય તેટલા એમ કહેતો તો.
શું કીધું એને? એટલે આ વિક્રમ છે કે તારું લેવા આવ્યો તો કે હનો હાલવા આવ્યો તો? વિક્રમ ના આવવા દે, ખબર પડે હમણાં આવશે તારું લેવા તો. એટલે નહીં બાપા, જોબુ શું લે હેરાન કરી હી.
ઈ રહ્યા ઈ રહ્યા
એટલે હવે મારે વાને શું કરવું કો?
ઈ રહ્યા, લઈ આલો ને લઈ આલો. ઉપર ચડો ઉપર ચડો ઉપર ચડો.
એટલે પણ જોબુ હોય વગર ઉપર ચરું શું ઈર્યા ઈર્યા કરી કુડા આવે તારનો.
ઈ રહ્યા જો ચડો ચડો
આજે હું ચાર ઉતરી જઈશ.
ચડો, જોબુ પારો
એટલે પણ દેખાય તને જોબુ?
હોય ઈ રહ્યા.
તારે મને હવે મારે કરવાનું શું? જોબુ જોબુ કરે ને જોબુ તારા શિયાળાને ત્યાં લાવવાના ઓલે.
અમે લેબુ આલુ.
લેવું નહીં જોતું, જોબુ જ જોવે હે.
હા, અમે વાત તો તને હે ને, આપણે જોબુ નહીં ખાવા.
જોબુ. તો
અરે પેલા કે ને બપૈયા આયા છે લાલુ.
ના, મારે જોબુ ખાવા.
એટલે નહીં જોબુ.
ઈ રહ્યા.
અરે હવે એમને એમને સુધરવાના મારા હવે થાપા બહુ પડશે. હા, જોબુ હે કોનું હે?
ઈ જોબુ લઈ આલો, જોબુ ઈ રહ્યા, જો ઈ રહ્યા ઉપર ઉપર હે.
હા હા, એટલે પણ આટલી બધી તો જીદ ના હોય પુડા.
લઈ આલો, લઈ આલો જોબુ. ના, લઈ આલો, લઈ આલો, બી હાલ ના લઈ આલો.
એટલે મોન તો તમને તું. હા હા, નહીં એટલે નહીં, એટલે તને લઈ આલું તને.
લઈ આલો, લઈ આલો, લઈ આલો, લઈ આલો, લઈ આલો, અભી હાલ જ લઈ આલો.
એટલે આ તું શું ગોડા કરે તું તો?
હડો તારો ઉપર
એટલે તું મને હેરાન હેરાન ના કરી તું ને. હવે તો કદારી મેલી,
લઈ આલો.
કદારી મેલી છો.
નહીં લઈ આલો.
હા,
ઓય ઓય ઓય, ચમ મારો હલે?
ખબર જ નહીં પડતી.
ચમ મારો?
એટલે પણ આવ્યો તને કે જોબુ ખાવ, જોબુ ખાવ. હા, શિયાળામાં તને જોબુ લઈ આલું.
અરે શિયાળામાં જોબુ રોવા માંડ્યો, મારો ખબર પડતી નહીં તમને.
આ તો ભલે રોતો, ભલે રોતો.
અને ઓય ઓય, તમે બુદ્ધિ પોકક નહીં, એના તો ઓછું મગજ હે.
એટલે પણ
હમ સમજાવવાનો હોય.
શું સમજાવું કે છે તમે?
બંધા ભોણા, બંધા બંધા. કોમાં કહું જો, આપણે દુકાન નહીં ગામમાં,
દુકાન તો છે ઘણી છે,
તો પછી ઈકન જોકે પેલે કાળી કાળી ગોળીઓ નહીં આવતી ગમે તે, ઈકન જેટલી ગોળીઓ મળી રહે એવી તાન હીરે લાઈન આલ દો.
ચીવી જોબ જેવી તેવું જ કરવું પડશે.
તો એવું જ કરો, ત્યાં મારવા ના હોય તો સમજાવવું પડે.
અરે પણ આ તો આ એમ નહીં કહેતો.
તો તમારે તમારે બુદ્ધિ નહીં પોકતી.
એટલે મને તો પકડ, પણ આટલું બધું તો જીત ના હોય.
તો હવે કોકને હનો આલ્યો હશે, એ તો ગોડો હ, કોકનો હનો આલ્યો હોય એટલે પછી કરે એવું
એ હનો કાને આલ્યો છે? અને દુકાને લતા ફૂલાય ને પછી કહું કે કાને હનો આલ્યો તો.
ના મરાય, તમારે ખબર નહીં પડતી.
એટલે પણ શું કરવાનું? આ તને કે જોબુ ખાવા, જોબુ ખાવા.
અરે પણ તમારે નહીં બુદ્ધિ પોકતી, મારવાનો હોય સમજાવવાનો હોય.
એટલે પણ એમ જેટલો સમજાવવાનો, કલાક નો સમજાવો તો સમજતો નહીં.
લઈ જાઓ દુકાને, પેલે ગોળીઓ લઈ આલો, મેં કીધી છે તમને.
હવે તું જ કરવું પડશે ને.
હા તો હું જઉં તા ને હવે, હમ શેતમ જાઉં, માં કોમ હ.
તો કાન તો હા, તો તમે શેતમ તો
હા તો હું જઉં, તમે સમજાવો ને.
હા જો આ જાડુ જે કીધું તો કરવું પડશે મારે. દુકાને લઈ જાવ તે ગોરો જેવી હોય ને, પેલું જાબુ જેવું હોય એ ગોરો લઈ આલો એટલે સમજી જાય. કોના અમાય અમાય તું તો શું જોબુ જ ખાવા?
શું?
હા, લે તને તને જોબુ લઈ આલું.
હા.
હા, મારું જીજે ટુ. હા.